ગાદી છોડ, વોટ ચોર, ગાદી છોડ, વોટ ચોર, ગાદી છોડ, વોટ ચોર, ગાદી છોડ, વોટ ચોર, ગાદી છોડ.
नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, भाजपा के नाम पे हल्ला बोल, भाजपा के सारे बोलो मिलकर बोलो
हल्ला बोल, हल्ला बोल, हल्ला बोल. ઝાડ નીચે લઈ લો, ઝાડ નીચે.
सारे बोलो सारे बोलो मिलकर बोलो मिलकर बोलो से बोलो जोश से बोलो जोश से बोलो होश से बोलो होश से बोलो सात युवा सात युवा.
हल्ला बोल, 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 हल्ला बोल,
સમગ્ર દેશનો યુવાન, વડીલ, માતાઓ, બહેનો ચિંતિત છે કે શું ખરેખર આ રાહુલજીએ જે પકડ્યું છે કે શું અમારો મત એ સાચો મત હતો, ખોટો મત હતો? આખો દેશ એક ચોરીની ભાવના કે અમારી જોડે ચોરી થઈ છે, છેતરપિંડી થઈ છે એવી ભાવના થઈ રહી છે. ત્યારે સમગ્ર દેશમાં આજે એક સમય એક સાથે અને ગુજરાતની અંદર માન્ય અમિતભાઈ ચાવડા પ્રદેશ પ્રમુખ અને તુષારભાઈ ચૌધરી વિપક્ષના નેતાના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લા મથકોએ અત્યારે બપોરે 1થી 2નો કોંગ્રેસ પક્ષ દ્વારા આજે વોટ ચોરીનો મુદ્દો છે એને પ્રજા સમક્ષ ઘેર ઘેર લઈ જવા માટેનો આજે એક પ્રારંભિક કાર્યક્રમ, આજે આ એક ધરણાના કાર્યક્રમથી કોંગ્રેસે શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ જે મુદ્દો છે એને આગળ લઈ જઈ અમારા પ્રદેશ નેતાઓના માર્ગદર્શન નીચે આગામી કાર્યક્રમો અમે આપતા રહીશું.
ઓકે.
અમારા સૌના લોક લાડીલા અને લોકસભા વિપક્ષના નેતા જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ લોકસભામાં વોટ ચોરીનો જે મામલો પકડ્યો છે અને આ ભાજપ સરકાર વોટ ચોરી કરીને જે ભારતમાં રાજ કરી રહ્યા છે, એના અનુસંધાનમાં આજે ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા વોટ ચોરી ગાદી છોડનો પ્રોગ્રામ આપ્યો છે. જે આ ભાજપ સરકારે આખા દેશમાં ખોટા વોટ ચોરી કરી અને જે સત્તા ભોગવી રહ્યા છે, એના અનુસંધાનમાં આજે અમે સૌ અહીંયા લડત આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ઓકે.